નમસ્કાર મિત્રો, તમારા દ્વારા અવારનવાર પૂછવામાં આવતા અમુક સવાલો જેના જવાબ દેવામાં આજે આવ્યો છું. એમાં સૌથી પહેલો સવાલ કે શું યુટ્યુબમાં વિડીયો બનાવીને લાખો રૂપિયા કમાઈ શકાય? બીજું, યુટ્યુબ ચેનલ કોણ કોણ બનાવી શકે? યુટ્યુબ ચેનલ બનાવવા માટે કેટલો ખર્ચો આવે? યુટ્યુબ ચેનલમાં કેવા પ્રકારના વિડીયો અપલોડ કરી શકાય ને યુટ્યુબમાં સક્સેસ થવા માટે શું કરવું જોઈએ? તો આ બધા સવાલોના જવાબ હું આ વિડીયોમાં આપવાનો છું, તો વિડીયો એન્ડ સુધી અવશ્ય પૂરો જોજો, જેથી કરીને તમે યુટ્યુબ ચેનલ બનાવીને સક્સેસ ના થઈ શકો ને તમારો સમય આમનો વેસ્ટ વયો જાય, એ ન થાય એના માટે વિડીયો એન્ડ સુધી અવશ્ય જોજો. એની પહેલા વિડીયો આપણો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો તમારો નાનો ભાઈ છું, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો ને આ વિડીયો અવશ્ય 5 જણને મોકલી દો. હવે સૌથી પહેલો સવાલ કે ભાઈ શું યુટ્યુબમાં લાખો રૂપિયા કમાઈ શકાય? તો હા મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમે વિડીયો બનાવીને લાખો રૂપિયા નહીં પણ કરોડો રૂપિયા આરામથી કમાઈ શકો છો. જેના માટે તમારે એક યુટ્યુબ ચેનલ બનાવવી પડશે અને યુટ્યુબ ચેનલમાં તમારે એના સેટિંગ આવે, એ બધા સેટિંગ યોગ્ય રીતે કરવા પડે ને યુટ્યુબમાં માત્ર ને માત્ર તમારા દ્વારા બનાવેલા વિડીયો, જે નોલેજના હોય, ગીતના હોય, કોઈ પણ પ્રકારનો તમને જે શોખ હોય એના વિડીયો તમારા પોતાના અપલોડ કરીને એ તમારી ચેનલ મોનિટાઇઝેશન કરાવી અને તમે યુટ્યુબમાંથી લાખો રૂપિયા આરામથી કમાઈ શકો છો મહિનાના. હવે બીજું મિત્રો કે આ યુટ્યુબ ચેનલ કોણ કોણ બનાવી શકે? તો મિત્રો, યુટ્યુબ ચેનલ બનાવવા માટે કોઈ ઉંમર અને લાયકાતની કોઈ પણ પ્રકારની જરૂર નથી. યુટ્યુબ ચેનલ 5 વર્ષના બાળકથી લઈને 50 વર્ષ કે 70 વર્ષના દાદા પણ યુટ્યુબ ચેનલ બનાવી શકે છે. એમને યુટ્યુબ ચેનલ બનાવવા માટે તમારે જો યુટ્યુબ ચેનલ બનાવવાની શરૂઆત જ કરવી હોય તો યુટ્યુબમાં સર્ચ કરશો કે યુટ્યુબ ચેનલ કેમ બનાવવી, તો તમને હજારો વિડીયો આવશે. એ જોઈને તમે યુટ્યુબ ચેનલ બનાવી શકશો. ને છતાં મારા દ્વારા શીખવું હોય તો નીચે કમેન્ટ કરી દેજો, તો હું તમને યુટ્યુબ ચેનલ કેમ બનાવવી એ પણ વિડીયો બનાવી આપીશ. હવે ત્રીજો સવાલ કે ભાઈ યુટ્યુબ ચેનલમાં રૂપિયા ક્યારે મળે? તો મિત્રો, યુટ્યુબ ચેનલમાં રૂપિયા કમાવા માટે યુટ્યુબ ચેનલનો એક ક્રાઇટેરિયા છે કે તમારી 1000 સબસ્ક્રાઈબર વર્ષ દિવસની અંદર અને 4000 કલાકનો વોચ ટાઈમ જે પણ એક વર્ષની અંદર તમારે કમ્પ્લીટ કરવાનો હશે. આ ક્રાઇટેરિયા કમ્પ્લીટ થાય પછી તમે તમારો વિડીયો મોનિટાઈઝ થઈ જાય અને મોનિટાઇઝેશન થયેલા વિડીયોને તમે આરામથી રૂપિયા એમાં યુટ્યુબ ચેનલ તમને આપતી હોય છે. જેનો એવું છે કે ભાઈ તમારા યુટ્યુબ વિડીયો પર જે એડ આવે જેના 60% યુટ્યુબ કંપની તમને આપી દે અને 40% ઈ રાખે. હવે 4000 કલાકનો વોચ ટાઈમ એ કઈ રીતે? તો મિત્રો, આજે તમે 10 મિનિટનો વિડીયો બનાવ્યો છે, એ 10 મિનિટનો વિડીયો દાખલા તરીકે મેં જોયો 10 મિનિટ, બીજો મિત્ર 3 મિનિટ જોયો છે, બીજો મિત્ર 2 મિનિટ જોયો છે, એમ કરીને ટોટલ મિનિટોનું કેલ્ક્યુલેશન થશે. એની ગણતરી કરીને તમારો ટોટલ વિડીયો, જેટલા વિડીયો હોય બધા વિડીયોનું મિનિટો ગણાશે અને એ વિડીયોનું ટોટલ ક્રાઇટેરિયા 4000 કલાક હોવું જોઈએ, જેમાં માત્ર ને માત્ર લોંગ વિડીયોનો સમાવેશ થાય છે, શોર્ટ વિડીયોનો સમાવેશ થતો નથી. શોર્ટ વિડીયો જો તમે બનાવતા હો નાના ટૂંકા, તો એમાં 10 મિલિયન વ્યૂ જોશે તો તમારી ચેનલ મોનિટાઈઝ થઈ છે. પણ શોર્ટ વિડીયો બનાવવા માટે જો યુટ્યુબ ચેનલ તમે બનાવતા હો તો મિત્રો, મારું કેવું છે કે ના બનાવતા, કારણ કે શોર્ટ વિડીયોમાં માત્ર ને માત્ર તમને ચિલ્લર આપવામાં આવે છે, જ્યાં તમે નાસ્તા પાણીમાં ઉડાડી દેતા હો છો. એટલે શોર્ટ વિડીયો બનાવવા માટે ના આવવું, લોંગ વિડીયો બનાવવા માટે જ તે યુટ્યુબ ચેનલ બનાવવી, જેથી તમે સારા એવા રૂપિયા કમાઈ શકો. ત્રીજો સવાલ કે ભાઈ, યુટ્યુબ ચેનલ બનાવી લીધી, યુટ્યુબ ચેનલમાં વિડીયો પણ અપલોડ કરવા માંડ્યા, પણ યુટ્યુબ ચેનલમાં બનાવવા માટે ખર્ચો કેટલો આવે? તો મિત્રો, યુટ્યુબ ચેનલ બનાવવા માટેનો પાછળનો ખર્ચો માત્ર ને માત્ર 300 થી 500 રૂપિયાનો ટ્રાયપોડ તમારે લેવો પડશે ને વોઇસને કંટ્રોલ કરવા માટે એક 500 થી 1000 રૂપિયા સુધીનું એક સારી એવી કંપનીનું માઇક લઈ લેવું, જેથી કરીને યુટ્યુબ વિડીયોમાં સૌથી મોસ્ટ અગત્યનું છે કે અવાજ. જો તમારો અવાજ સારી એવી ક્વોલિટીનો નહીં આવે તો તમારો વિડીયો કોઈ ઓડિયન્સ જોવાની જ નથી. નકરા પ્રાઇમસ વાગતા હોય અથવા નકરા પીપી પોપોના અવાજ આવતા હોય, નકરો નોઈસ આવતો હોય, તો એવો વિડીયો આપણે પણ નથી જોતા, તો આપણી ઓડિયન્સ ક્યાંથી જોવાની? જેથી કરીને આપણો વિડીયો બુસ્ટ જ નહીં થાય. એટલે એક સારી એવી ક્વોલિટીનું માઇકને અવાજ ઉપર ખાસ ફોકસ કરવાનું, બને ત્યાં લગી શાંત વાતાવરણ હોય ને એવી જગ્યાએ તમારે વિડીયો શૂટ કરવો જોઈએ, જેથી કરીને વધારાનો નોઈસ ન આવે. બીજું કે વિડીયો તમારો ક્લિયર કટ ભાષામાં હોવો જોઈએ, એટલે કે તમે જે સમજાવવા માંગો છો એ ડાયરેક્ટ પબ્લિક અને ઓડિયન્સના મગજમાં ઉતરવું જોઈએ. જેને લાંબુ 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 ચિંગમની જેમ લાંબુ કરતા હોય તો તમારો વિડીયો કદાચ બાય ચાન્સ થંબનેલને લીધે કદાચ હાલી પણ જશે, ચેનલ મોનિટાઇઝેશન થઈ જશે, પણ લાંબા સમયે તમારી ચેનલનો ગ્રોથ છે ને અટકી જશે, કારણ કે પબ્લિક પછી બીજી વાર તમારો વિડીયો જોવા નહીં આવે. કેમ કે પબ્લિકને જે મસાલો જોતો છે એ મસાલો તમે આપશો તો જ તમારો વિડીયો એ બીજી વાર જોશે. તો યુટ્યુબ ચેનલ બનાવવાનો ખર્ચો માત્ર 500 થી 1500 2000 રૂપિયાનો હોય છે. એના માટે મોંઘા કેમેરા લેવાની જરૂર નથી. જો તમે નવી યુટ્યુબ ચેનલ બનાવો તો બધાનો મારો આગ્રહ છે કે મોંઘા કેમેરા, મોંઘા ટ્રાયપોડ ના ખરીદતા, મોંઘા લેપટોપ, મોંઘા કોમ્પ્યુટરની કાંઈ પણ જરૂર નથી. ટોટલી વિડીયોનું એડિટિંગથી માંડીને ટોટલી વસ્તુ મોબાઈલ દ્વારા થઈ જાય છે. જો આ પણ તમારે શીખવું હોય તો કઈ રીતે કરવું એ હું તમને વિડીયોમાં શીખવાડીશ, તો તમે નીચે કમેન્ટ કરી દેજો, તો હું એના માટે પણ વિડીયો બનાવી દઈશ કે યુટ્યુબ વિડીયો એડિટ કઈ રીતે કરવાની, યુટ્યુબના વિડીયો મોબાઈલ દ્વારા કેમ શૂટ કરવા, તો તમને એનું પણ હું નોલેજ આપી દઈશ. પણ યુટ્યુબ ચેનલ બનાવવા માટે લાખોના કે હજારો રૂપિયાના લેપટોપના અને કેમેરાના ટ્રાયપોડના ખર્ચા કરવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી. હવે સૌથી મહત્વનો મુદ્દો કે યુટ્યુબ ચેનલ ક્યારે બનાવવી જોવે?
તો મિત્રો, યુટ્યુબ ચેનલને તમને કહું ને કે મહિનામાં લાખો ક્રિએટરો યુટ્યુબ ચેનલ બનાવે છે, જેમાં માત્ર ને માત્ર 2-3 વર્ષથી એકાદો યુટ્યુબ વાળો યુટ્યુબર સક્સેસ થતો હોય છે. બાકીના જે હોય છે એ બધા ફેલ થતા હોય છે. એ ફેલ થવાનું મોટું કારણ શું છે કે એનો કોઈ પ્લાન જ નથી હોતો, એની આગળની કોઈ દિશા જ નથી હોતી. એટલે સૌથી પહેલા તમારે યુટ્યુબ વિડીયો જો બનાવવાના શરૂઆત જ કરવી હોય તો ડાયરેક્ટ કૂદવું નહીં. સૌથી પહેલા તમારે વિચારવાનું કે તમે એવું તો શું યુટ્યુબને આપી શકશો કે જે કોઈ નથી આપતું. વિડીયોમાં તમે એવી માહિતી શું આપશો કે બીજું કોઈ નથી આપતું. અને બીજું કે ભાઈ, તમે એવું માહિતી લાવો કે તમને ઊંઘમાંથી ઉઠાડીને પણ જો કોઈ બોલવાનું કીધું હોય તો તમે હજારો માણસ વચ્ચે વગર કોઈ તૈયારી કરી ને તમે સ્ટેજ ઉપર બોલી શકતા હો, એવી માહિતી તમારી પાસે જો હોય તો તમારે યુટ્યુબ ચેનલ શરૂ કરવી જોઈએ, અન્યથા યુટ્યુબ ચેનલ ના જ શરૂ કરવી જોઈએ. જેમ કે કોકનો મોટિવેશનનો વિડીયો જોઈ લીધો ને તમે યુટ્યુબ ચેનલ બનાવીને વહી આવો તો મોટભાઈ 2 થી 3 મહિનામાં તમે પાછા થાકી જશો. કારણ કે યુટ્યુબ ચેનલ છે એ લોંગ ટાઈમ માટેનું છે. આજે તમે વિડીયો બનાવો આજે ને આજે વાયરલ નથી થઈ જતા. હા, 100 હોય એકાદો વ્યક્તિ નહીં પણ 1000 એકાદો વ્યક્તિ નીકળી જતો હોય કે એનો એક જ વિડીયો વાયરલ થઈ જાય, પણ એની પાછળ એની મહેનત હોય છે કે ભાઈ એને ખાલી યુટ્યુબ ચેનલ તો હવે શરૂ કરી, પણ એ સૌથી પહેલા કોઈ ટીવી સિનેમા કે કોઈ પણ પ્રકારના કામમાં જોડાયેલો હોય, જેથી પબ્લિકમાં એની ફેસ વેલ્યુ બનેલી હોય, એટલે એ રાતોરાત સક્સેસ થઈ જતો છે. બાકી તમારી મારી જેવા વ્યક્તિ જો ઓચિંતાના યુટ્યુબ ચેનલ ઉપર આવશે તો રાતોરાત ફેમસ નહીં થાય, જેમાં 100 સબસ્ક્રાઈબર લાવવા પણ અઘરી વાત છે. એટલે જ્યાં સુધી 1000 સબસ્ક્રાઈબર ને 4000 કલાકનો વોચ ટાઈમ વર્ષ દિવસની અંદર કમ્પ્લીટ નહીં થાય ત્યાં સુધી તમારો યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ થવાની નથી. એટલે સૌથી વધારે માણસો યુટ્યુબમાં આવતા હોય તો રૂપિયા કમાવા માટે આવતા હોય, તો રૂપિયા કમાવા માટે મોટભાઈ હું આવું છું, પણ સૌથી પહેલા તમારી પાસે પેશન્સ હોવો જોઈએ અને વિડીયોની ક્વોલિટી દિવસે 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 સારી થતી જોવી જોઈએ. આ તો પેલો વિડીયો બહુ મસ્તીનો બનાવીને મૂકી દેશે માણસ, પછી બીજો ત્રીજો જો વિડીયો જોશો ને તો એમાં કાંઈ ભલીવાર જ નહીં હોય, એટલે એ ચેનલ ક્યારે મોનિટાઇઝેશન થવાની જ નથી. ત્રીજું, કોકના કોપીરાઇટ કન્ટેન્ટ તમે યુટ્યુબ ચેનલમાં લાવીને મૂકી દેશો તો પણ તમારી ચેનલ નહીં ચાલે, તમારી યુટ્યુબ ચેનલ ડિલીટ થઈ જવાના ચાન્સ 100% રહેશે. એટલે તમારી પાસે ખુદનો જો કન્ટેન્ટ હોય, ખુદની કોઈ માહિતી તમે યુટ્યુબને આપી શકતા હો, 5 માણસને ઓડિયન્સને સમજાવી શકતા હો, ને એક વાર નહીં છેલ્લા 5 થી 6 વર્ષ સુધી તમે સમજાવી શકવાના હો ને એ વાતો તો તમે ચર્ચા કરી શકો એમ હો ને તો યુટ્યુબ ચેનલ બનાવવી, ન તો 4-5 વિડીયો તમે બનાવીને થાકી જશો. બીજું, યુટ્યુબ ચેનલ બનાવવા માટે તમે જે કામ ધંધો નોકરી ધંધો કરો છો એ છોડવાની જરૂર નથી. આ એક પાર્ટ ટાઈમની જગ્યાએ તમે લેજો, જેથી કરીને તમારે આમાં ડાયરેક્ટ તમને ઇન્કમ નથી આવવાની.
તો તમે જે કામ ધંધો નોકરી ધંધા કરતા હોય એ મૂકીને તમે યુટ્યુબ ચેનલ બનાવવા આવી જશો તો મિત્ર 5-6 મહિના વરદી રહીને જો ચેનલ સક્સેસ બાય ચાન્સ ના થઈ તો તમારી ત્યાં મહેનત બધી પાણીમાં વહી જશે. એટલે યુટ્યુબ ચેનલ માટે પોતાનો કામ ધંધો કે રોજગાર છોડીને યુટ્યુબમાં ના આવવું. સૌથી પહેલા એના પાર્ટ ટાઈમ એટલે કે ભાઈ આખા દિવસમાં અડધી પોણી કલાકનો ટાઈમ કાઢીને જો તમે વિડીયો એકથી બનાવી નાખો, બીજે દિવસે એડિટ કરી નાખો, ત્રીજે દિવસે અપલોડ કરો, ભલે 8 દિવસે એક જ વિડીયો તમે અપલોડ કરો, જેથી કરીને તમારે જે કામ ધંધાની જે આવક છે એ આવતી રહે, જાય નહીં. તો ઘણા માણસોને મિત્રો એવું કરતા હોય કે ભણવાનું છોડીને યુટ્યુબ ચેનલ બનાવી લેતા હોય છે, પછી કામ ધંધો જે કરતા હોય સારો 10-15 હજારનો પગાર છોડીને યુટ્યુબમાં આવતા હોય છે. તો મિત્રો એવું ભૂલ ક્યારેય ના કરવી જોઈએ. એ તમે રાખો ને પ્લસ આને સાઈડમાં રાખો. જ્યારે આની આવક શરૂ થઈ જાય, વરદી સુધી કન્ટિન્યુ આવક આવે તમારે, પછી કામ ધંધો નોકરી ધંધો છોડવો હોય તો છોડી શકશો. આ મારી પર્સનલ સલાહ છે. બાકી એ બધું છોડીને ડાયરેક્ટ યુટ્યુબમાં ઉપર ભરોસો તમારે કરવો જોઈએ નહીં, કારણ કે યુટ્યુબ તે પૈસા કમાવા બેઠી છે. જેટલા પૈસા એ ઉડાડે છે, લૂંટાવા બેઠી છે, એટલા જ એ કમાવા બેઠી છે. એટલે એ તમારા વિડીયો મારફતે કમાશે તો તમને દેશે, પણ તમારા વિડીયોમાં જો એને કમાવા નહીં મળે તો એ 100% તમને રૂપિયા દેવાની નથી. એટલે તમારી ચેનલ ડિલીટ તો નહીં થાય પણ ડાઉન કરી નાખશે. તમારા વિડીયો પબ્લિકને પસંદ આવવા જોઈએ, સૌથી મહત્વનું એ છે. પબ્લિકને વિડીયો તમારા પસંદ આવ્યા તો તમારી બલ્લે બલ્લે છે. એટલે આજે આવ્યા ને આજના જ વિડીયો સબસ્ક્રાઈબ ચેનલ મોનિટાઈઝ થઈ જાય એ જરૂરી નથી. હું 5 થી 7 વર્ષથી યુટ્યુબની લાઈનમાં છું. હાલની તારીખમાં હું એક રૂપિયો પણ યુટ્યુબમાંથી કમાયો નથી, પણ વિડીયો બનાવવાનો મને શોખ છે, પબ્લિકને નોલેજ દેવાનો મને શોખ છે, એટલા માટે હું વિડીયો બનાવું છું. બાકી યુટ્યુબમાં હું રૂપિયા કમાવા માટે નથી આવ્યો, માત્ર ને માત્ર મારું નોલેજ છે. આજે હું વિડીયો મારફતે યુટ્યુબમાં મૂકું તો કાલે સવારે મારા છોકરા અથવા મારા ફેમિલી મેમ્બર આ વિડીયો જોઈને કંઈક નવું શીખશે, એના કારણે હું આ વિડીયો બનાવું છું. બાકી મારા રૂપિયા માટે મારો ધંધો બહુ સારો એવો છે, યુટ્યુબના માધ્યમમાં હું રૂપિયા કમાવા નથી આવ્યો. એટલે આવી રીતે મિત્રો તમારી પાસે કોઈ ઇન્ફોર્મેશન હોય તો તમે યુટ્યુબ ચેનલ બનાવી શકો છો. અન્યથા એક બે વિડીયો પૂરતા કોઈનો વિડીયો જોયો અને તમને મોટિવેશન મળ્યું, તમે ચેનલ ખોલી બેસી જાઓ, 5 વિડીયો બનાવી છઠ્ઠા વિડીયો થાકી જાઓ, પછી એમ કે યુટ્યુબમાં કાંઈ છે જ નહીં, તો મિત્રો એ આપણી ભૂલ છે. કેમ કે યુટ્યુબ એવા ચેનલ પ્રમોટ કરશે કે જેથી ઓડિયન્સ એ તમારો વિડીયો અવારનવાર જોશે તો જ તે યુટ્યુબ ચેનલ તમારી પ્રમોટ થશે, બાકી કાંઈ પ્રમોટ થશે નહીં. તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, તમારા મિત્રને આ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અવશ્ય કીજો. હવે ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી બાય, ધન્યવાદ.